સરીયદ ખાતે શ્રી ઠાકર મહારાજ તથા શ્રી સધી માતાના મંદિરે વૃક્ષારોપણ દ્વારા ગુરુપૂર્ણિમાની ઉજવણી કરાઈ. સરીયદ ખાતે પ્રજાપતિ સમસ્ત ઊંઝા સમાજના શ્રી સધી માતાજીની પધરામણી સમસ્ત ઊંઝા પરિવાર પ્રજાપતિ સમાજના ભાઈઓ સાથે મળી સંવંત બે હજાર સાહીઠના અધિક શ્રાવણ સુદ નવને સોમવાર તારીખ છવ્વીસ સાત બે હજાર ચારના રોજ પ્રતિષ્ઠા કરેલ. જ્યારે ઠાકર મહારાજની પ્રતિષ્ઠા સંવંત બે હજાર એકસઠના ચૈત્ર સુદ નવ ને સોમવાર તારીખ અઢાર ચાર બે હજાર પાંચના રોજ ધામધૂમથી પ્રતિષ્ઠા કરેલ. જે જગ્યા ઉપર ઉજન વડ જેવી હતી ત્યાં અત્યારે અઢળક વિકાસ થયો છે. ત્યારે ગુરુ પૂર્ણિમાના પાવન અવસરે પૂર્વ સરપંચ ભરતભાઈ જોશીની ઉપસ્થિતિમાં પસાભાઈ પ્રજાપતિ જૂના ડીસા, કસલપુરા પૂર્વ સરપંચ સોમાભાઈ ઊંઝિયા, થરા માર્કેટયાર્ડ વેપારી એસોસિએશનના મંત્રી એવં શ્રી સધી માતાજીના ભુવાજી રાજુભાઈ એસ પ્રજાપતિ, ભરત એમ ઊંઝા કસલપુરા, રોહિતભાઈ પ્રજાપતિ પાટણ, અલ્પેશ પ્રજાપતિ આસેડા સહિત પ્રજાપતિ સમાજના ઊંઝા પરિવારના ભાઈઓના વરદ હસ્તે મંદિરના મેદાનમાં અંદાજે બસોથી પણ વધુ વૃક્ષોનું વૃક્ષારોપણ કરી ગુરુપૂર્ણિમા ઉત્સવ ઉજવાયો. ત્યારે મંદિરના પૂજારી અલ્કેશભાઈ પ્રજાપતિએ દરેકનો આભાર માન્યો અને વૃક્ષોનું જતન કરવા માટે સમયાંતરે પધારવા આહવાન કર્યું. અહેવાલ નટવર પ્રજાપતિ, સરિયદ.